શ્રી રંગઅવધૂત મહારાજની 128મો જન્મોત્સવની વડોદરા શહેર ભૂતડી ઝાપા ખાતે આવેલ શ્રી રંગ અવધૂત મહારાજના મંદિર ખાતે ભવ્ય ઉજવણી. આજ રોજ ભૂતડી ઝાપા સ્થિત રંગ અવધૂત મહારાજ મંદિર આવેલું છે, ત્યાં આજે રંગ અવધૂતની મહારાજની 128મા જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી મહાઆરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. આજે રંગ અવધૂત મહારાજનો જન્મોત્સવ નિમિત્તે વહેલી સવારથી ભાવિ ભક્તોની ભીડ મંદિરે જોવા મળી હતી. ત્યારે આજે પરમ શ્રી રંગ અવધૂત જન્મોત્સવ નિમિત્તે રાવપુરા વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા ખાસ દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા અને રંગ અવધૂતના દર્શન કર્યા હતા.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે શ્રી રંગ અવધૂત મહારાજનો 128મો જન્મ જયંતિ મહોત્સવ અહીંયા ભૂતરી ઝાપા ખાતે અમે ધામધૂમથી ઉજવવાનું આયોજન કરેલું છે. સવારે 6 વાગે મંગળા આરતી કરી, 7 વાગે પ્રભાત ફેરી કરી અને 8:30થી 11 સુધી પાદુકા પૂજન, રંગ અવધૂત મહારાજની પાદુકાજીનું પૂજન ચાલુ છે. 11 વાગે અન્નકૂટના દર્શન થશે, 11:30 વાગે આશીર્વચન, આરતી અને પછી 12:30 વાગે અહીંયા જ રંગ મંદિર પર મહાપ્રસાદ થશે. 4:30 વાગે બપોરે શ્રી વાસુદેવ નંદુરબારકર દ્વારા રંગ અવધૂત મહારાજના જન્મોત્સવ પર પ્રવચન થશે. ત્યારબાદ 6 વાગે સાયં પ્રાર્થના, પૂજન અને આરતી થશે અને 7:30થી 8:30 પાલખીનો ક્રમ રહેશે. રંગ અવધૂત મહારાજની પાલખીનો ક્રમ રહેશે. 8:30 વાગ્યા સુધી મંદિરના દર્શન થઈ શકશે. ગુરુદેવ દત્ત. યોગેશ પાઠક.
ગુજરાતમાં અને આખા દેશમાં જેમને આખો સમાજ દત્તાવતાર તરીકે ગણે છે એવા અને જેમને ગુજરાતી સાહિત્યને, અધ્યાત્મને દત્તબાવની જેવા એક અમોઘ કાવ્યની ભેટ આપી છે એવા રંગાવધૂત બાપજીની આજે જ્યારે 128મી રંગજયંતિ આખા દેશમાં ઉજવી રહી છે, ત્યારે વડોદરા કારેલીબાગ એટલે ભૂતડી ઝાપા સ્થિત રંગમંદિરમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાઈ રહી છે. આજના દિવસે અવધૂત બાપજીનો જે સંદેશો છે, પરસ્પર દેવો ભવો, મને લાગે છે કે આ જ એક એવો સંદેશો છે કે જે બધાએ આપણા જીવનમાં ઉતારવો.